દક્ષિણ ગુજરાતના કદાવર સરકારી નેતા અને બારડોલી સુગર મિલના પ્રમુખ રમણભાઈ સુખાભાઈ પટેલ વય અને નાદુરસ્ત તબિયતના કારણે પોતાના પદ પરથી રાજીનામું આપ્યું છે. રમણભાઈએ છેલ્લા પાંત્રીસ વર્ષથી બારડોલી સુગર મિલ તેમજ દક્ષિણ ગુજરાતની અન્ય સહકારી સંસ્થાઓમાં મહત્વની સેવા આપી છે. રમણભાઈએ ઓગણીસો પંચ્યાસીમાં બારડોલી સુગર મિલમાં ડિરેક્ટર તરીકે ચાર વર્ષ સુધી સેવા આપી. ત્યારબાદ ઓગણીસો નેવ્યાસીથી ઓગણીસો નવ્વાણું, બે હજાર પાંચ, બે હજાર પચીસ સુધી, એટલે કે કુલ ચોત્રીસ વર્ષ સુધી તેમણે સુગર મિલના પ્રમુખ તરીકે કામગીરી સંભાળી. આ લાંબી સેવા દરમિયાન તેમના નેતૃત્વ હેઠળ સહકારી ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ કરી છે. રમણભાઈના રાજીનામાને લઈને સહકારી ક્ષેત્રમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. તેમના યોગદાનને બિરદાવતા સહકારી સંસ્થાના સભ્યોએ જણાવ્યું કે રમણભાઈની સેવા અને નેતૃત્વથી બારડોલી સુગર મિલે ખેડૂતો અને સભ્યોની હિતમાં અનેક સફળતાઓ હાંસલ કરી છે. આ રાજીનામા સાથે રમણભાઈએ આ અયોગ્ય અને વયને જે ધ્યાનમાં રાખીને વધુ જવાબદારીઓમાંથી મુક્તિ મેળવવાનો નિર્ણય લીધો છે. જોકે તેમનું માર્ગદર્શન અને અનુભવ સહકારી ક્ષેત્ર માટે હંમેશા મૂલ્યવાન રહેશે. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.